હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, આજે આપણે બીટથી બનતી એક રેસીપી બનાવીશું. ખાવામાં તો ટેસ્ટી છે, સાથે સાથે તમને હેલ્ધી બી બનશે અને મજા બી આવી જશે ખાવામાં. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે ફિલિંગ માટે મેં પનીર બનાવી લીધું છે, એ બી ઘરે જ બનાવ્યું છે. બીટ ફ્રૂટ છીણી લીધું છે, ડુંગળી છે, બટાકા છે, કોથમીર છે. મસ્ત તાજા અત્યારે ઠંડીમાં મરી ઘરે વાટી અને મસ્ત પાવડર તૈયાર કરેલો હોય અધકચરો, એ લઈ લેવાનો. તો ચલો પહેલાં એનું આપણે ટોપિંગ બનાવી દઈએ મસ્ત, પછી બતાવું. પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી, સાથે સાથે છોકરાઓ માંગીને ખાશે એ ગેરંટી મારી. તો પહેલાં આપણે કઢાઈમાં તેલ મૂકી દેવાનું માપનું. એમાં એડ કરી દઈશું ડુંગળી. ડુંગળીની થોડી સ્મેલ આવે, ચડવા લાગે, એના પછી આપણે એડ કરીશું બીટરૂટ. પણ આને થોડું લાઇટ બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. થોડા એડ કરીશું ધાણા. કાચા ના ખાતા હોય ને તો આ રીતે જ્યારે તમે શાકભાજી કોઈ બી ચડાવતા હોય ને એમાં એડ કરી દેવાનું. ગેસ રાખીશું ફૂલ. હવે એડ કરીએ અંદર ખાલી નોર્મલ મીઠું, કે આપણી ડુંગળી ફટાફટ ચડી જાય. ચલો, ડુંગળી મસ્ત લાઇટ પિંક કલરની કે બ્રાઉન થવાય છે, એમાં એડ કરી દઈશું આપણું બીટ છીણેલું. ફ્રેન્ડ, બીટ છોકરાઓ આમ દૂર ભાગતા હોય, પણ તમે આવું કશું બનાવશો ને તો છોકરાઓને ખાવાની મજા આવશે. હવે ગેસ કરી દઈશું ધીમો અને આમાં કરીશું બધા મસાલા. તેલ તમારે જે રીતે તમને ઓછું વધારે ગમતું હોય તો લઈ લેવા. મેં માપનું જ લીધું છે, આનાથી તમે વધારે બી લઈ શકો અને ઓછું બી કરી શકો. હવે એડ કરીશું અંદર આપણે એક ચમચી નાની ભરીને ચાટ મસાલો, કાં તો આમચૂર પાવડર બી લઈ શકો. ચલો, હવે લઈ લઈશું બટાકું. બટાકું જે રીતે તમને ખાવું હોય એ રીતે, બટાકાની જગ્યાએ તમે શક્કરિયું બી લઈ શકો. એને મેશ કરી અને પહેલાં આપણે અંદર મસાલા એડ કરી દઈશું. નોર્મલ ગરમ મસાલો લઈશું. થોડું મીઠું આપણે પહેલાં નાખ્યું હતું, થોડું હવે નાખ્યું. મરચું લઈશું, સહેજ હળદર, અને જે આપણે અધકચરા મરી વાટ્યા હતા, મેં તમને કીધું હતું, એ રહ્યા થોડા એડ કરીશું. બહુ જ મસ્ત લાગે. આમાં એડ કરીશું થોડો લીંબુનો રસ અને થોડી ખાંડ. આમાંથી કોઈ બી વસ્તુ તમને ના ભાવતી હોય તો તમે ના નાખો તો બી ચાલે, પણ ટેસ્ટફુલ થોડું ખાવું હોય, બધી જ વસ્તુ આપણે અંદર હેલ્ધી જ એડ કરી છે, પણ ખાંડ કે એવું ના ખાતા હોય તો નહીં નાખવાનું. મસ્ત એક મસાલો તૈયાર થઈ ગયો છે આપણો બીટનો.
હવે ગેસ કરી દઈશું બંધ અને આને ઠરવા દઈશું. ચલો, હવે લીધું છે મેં ઘરનું બનાવેલું પનીર. એમાં જશે ટેસ્ટ અનુસાર મીઠું, થોડુંક જ, ખાલી નોર્મલ. એડ કરીશું સારી એવી કોથમીર, ઝીણું ઝીણું મરચું સમારેલું ભાવતું હોય તો. બાકી આમાં કોઈ બીજું મસાલો કે એવું કશું જોઈશે નહીં. ફિલિંગ જે આપણે બનાવ્યું છે, એનું ટોપિંગ બનાવ્યું છે, જેના માટે આપણે કટલેસ બનાવવા માટે મસાલો તૈયાર કરી રહ્યા છે, એમાં બધું જ આવી જશે. એટલે ખાલી આમાં નોર્મલ આપણે પનીરનો ટેસ્ટ લેવાનો છે. ચલો, તો સાઈડમાં મૂકી દઈશું અને જેટલા બોલ આપણે બનાવવા હોય એ રીતે બનાવી લઈશું. ઘરનું પનીર છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો. પનીરનો બીટનો મસાલો આપણે લઈ લઈશું થાળીમાં કે ઠંડો થાય પછી આપણે એની પેટીસ બનાવીશું. આમાં ને આમાં પેટીસ બનાવી દઈશું. થોડું ઠંડુ થઈ જાય ત્યાં સુધી. હવે આપણે આમાં એક બ્રેડ કે દોઢ બ્રેડ ક્રમ જે તમારી જોડે હોય, તમે રાખતા હોય બ્રેડ ક્રમ, તો એ નાખી દેવાનો, ના હોય તો લાવવાની જરૂર નથી કોઈ બી. તમે આમાં થોડો ચણાનો લોટ કે એવું બી એડ કરી શકો છો, પણ મારી જોડે છે તો હું બ્રેડ ક્રમ લઈ લઈશ. 1થી 1.5 બ્રેડ લઈશ એટલે એનો મિક્સરમાં ભૂકો કરી લઈશ. ચલો, મેં કીધું ને એ રીતે મેં મસ્ત બ્રેડ પીસી લીધી છે. થોડી દોઢ બ્રેડ લીધી હતી, પણ એટલી બધી જરૂર નહીં પડે. આપણે એને મસળીને તૈયાર કરીશું. જે રીતે બ્રેડની જરૂરિયાત હશે કે ભાઈ આપણી એક પેટીસ જેવું બનવા લાગ્યું છે, બસ એવું જ જોઈએ. આ ફટાફટ બનવાવાળી રેસીપી છે. નાસ્તામાં, લંચ બોક્સમાં કોઈ ઘરે ગેસ્ટ આવ્યા હોય, લાગશે બી બહુ જ મસ્ત અને ખાવાની બી તમને એટલી જ મજા આવશે ફ્રેન્ડ. થોડી બ્રેડ ફરીથી લઈ લઈશ. બ્રેડ ના હોય તો ટોસ હોય ને તો ટોસ બી તમે આ રીતે મિક્સરમાં ક્રશ કરી અને લઈ શકો છો. ચલો, તૈયાર છે. એક વાળીને જોઈશું કે આપણી પેટીસ મસ્ત વળે છે ટીકી. બીટ તમે બહુ ના ચડાવવું હોય ને તો બી ચાલે, નોર્મલ ચડાવો ને તો બી, અને કે ના છોકરાઓને નહીં ફાવે તો તમે બરાબર એને ચડવી બી શકો. મસ્ત ટીકી વળી જશે. આપણું ફિલિંગ બી આપણે જે મરી બચાવ્યા હતા ને થોડા, એ આમાં નાખી દઈશું, એટલે તીખાસ બી આવી જાય અને મીઠું નાખ્યું છે એટલે મસ્ત આપણને એમાં થોડી ખારાશ બી મળી જાય. હવે આપણે એક કઢાઈમાં નોર્મલ તેલ કે ઘી, તમને બટર છે એમાં બનાવવું હોય એમાં બનાવી શકો છો અને બહુ શેકવાની કે એવું જરૂર નથી. ઓછા તેલમાં તમારી મસ્ત પેટીસ બનીને તૈયાર થઈ જશે. તો ચલો, આપણે લઈ લઈશું. પાણીવાળા હાથ કરી દો, તેલવાળા હાથ કરી દો, તમને જે રીતે ફાવે એ રીતે. આ રીતે નાની નાની ટિક્કી બનાવી લઈશું, જે સાઈઝની તમારે બનાવવી હોય.
જોડે લઈશું આપણે જે પનીર લીધું હતું એ લઈ લઈશું, એની ગોળી બનાવી દઈશું ફિલિંગ માટે. જેટલી નાની નાની થાય ને, જો કલરવાળું ના થઈ જાય તો પહેલાં આ બધી કરી અને હાથ ધોઈ લેવાના કે ભાઈ ના કલરવાળું ચાલશે તો પછી આ રીતે એને ઉપર એડ કરી અને એક કટલેસ જેવું બનાવી દઈશું. આમાં તેલ રેડ દઈશું. બાજુમાં તવી મૂકી છે ને, 1 કે 2 ચમચી જ ઓઇલ જોઈશે, વધારે નહીં જોઈએ. આમાં તમને શેકતા ફાવે તો, નહીંતર તવી હોય ને આપણે ઢોસાની એ લઈ લેવાની. મસ્ત એક પેટીસ આપણી તૈયાર થઈ ગઈ છે. આવી પેટીસ આપણે તૈયાર કરી અને મૂકતા જઈશું. દેખાય છે ને કેટલી મસ્ત લાગે, અને બધું જ ચડેલું છે એટલે આમાં કોઈ કાચું કશું રહેશે તો એ ટેન્શન નથી. બરાબર, આ રીતે આપણે પેટીસ તૈયાર કરી લઈશું. ચલો, તેલ મસ્ત આવી ગયું છે. પહેલાં તમારે આ રીતે ટિક્કી થોડી સાઈડોમાંથી કરી લેવાની, એટલે શેકાયેલી લાગે, અને પછી આ રીતે એને તેલમાં છોડી દેવાની નોર્મલ. અને બીજી ટિક્કી આપણે એ રીતે તૈયાર કરી લઈશું. ટિક્કી કહો, કટલેસ કહો, કોઈ બી નામ તમે આપી શકો. શેપ બી તમને જેવો ગમતો હોય એવો કરી શકો. એકદમ ઇઝી રીતે તમે આ બનાવી શકશો કટલેસ. કોઈ તામઝામ 5-10 મિનિટમાં તમારી કટલેસ તૈયાર થઈ જશે. દેખાય છે? બે કટલેસમાં પેટ ભરાઈ જશે ફ્રેન્ડ, એટલી સરસ હેવી થશે. આમ હેવી અને આમ ગુણકારી, મતલબ શરીરને તમારે કોઈ નુકસાન આપે એવી નથી. અને કલર કોમ દેખીને તો છોકરાઓને ઈચ્છા જ થઈ જાય. કહેશો નહીં એટલે તો ખબર બી નહીં પડે કે અંદર બીટનો ઉપયોગ કર્યો છે. કેટલી ઇઝી રીતે થઈ ગઈ.
છે ને મસ્ત. આના જોડે ફુદીનાવાળી ગ્રીન ચટણી બનાવો, જેમાં તમને ભાવે એમાં એન્જોય કરો. તો ચલો ચટણી બનાવી લઈએ, ત્યાં સુધી એને ધીમા તાપે ક્રિસ્પી થવા દઈએ. ચલો સાચવી અને ફેવરી લઈશું. મસ્ત સાઈડો નહીં શેકાય ને તો બી વાંધો નથી. આ બી આપણે પછી મૂકી છે તો એને થોડીક વાર રાખીશું. અને તાવેતાથી કેમ ના હલાવવું હોય ને તો આ રીતે તમે એને આગા પાછી કરી શકો છો કઢાઈથી. સોફ્ટ બહુ હોય છે ફ્રેન્ડ. એક ચમચી ઓઇલમાં મસ્ત તમારી ટીકી તૈયાર થઈ જશે. ચલો ફ્રેન્ડ, આપણે ફેવરી લઈએ. જો કેટલો મસ્ત કલર આવ્યો દેખાય છે તમને? નજીકથી બી બતાવી કેટલો મસ્ત કલર છે. તૈયાર છે આપણી ટીકી. ચટણી બની જાય એટલે થાળીમાં લઈ અને એન્જોય કરીએ. તૈયાર છે ચટણી બનાવવાનું બી. મેં લીધા છે મરચાં, સરસ ફુદીનો લીધો છે, ધોઈ અને 5થી 6 પોણીએ તૈયાર કરી લીધું છે. આ કોથમીર જે હતી મારી જોડે એ બી મેં લઈ લીધી છે. આમાં મીઠું, ચાટ મસાલો, લીંબુ એ બધું એડ કરી અને મસ્ત ગ્રીન ચટણી બનાવી લઈશું. ચલો ફ્રેન્ડ, બની ગઈ છે આપણી મસ્ત ગ્રીન ચટણી અને ટીકી. શું નામ આપશો ફ્રેન્ડ? હું ટીકી ટીકી બોલું છું એટલે તમે બી કન્ફ્યુઝ હશો, તો તમને જે ગમે એ નામ સજેસ્ટ કરજો. પણ આજની આ બનાવેલી મસ્ત રેસીપી લઈ લઈશું આપણે આપણી ડીશમાં. એકદમ સોફ્ટ છે, એટલે જ મેં તમને કીધું હતું કે તવીમાં બનાવજો તો તમને નિકાલ તફાવત તૂટી ના જાય. ગરમ બી એટલી છે, સાથે સાથે ટેસ્ટી બી થશે. વાહ, કારણ કે આ શું નોનસ્ટિક આવતું જેવું હોય બાઉલ, એટલે આપણને પરફેક્ટ પકડાય બી નહીં અને ફાવે બી નહીં. ચટણી લઈ લઈશું બહાર. ઓઇલ વગર બી તમે કરી શકો ફ્રેન્ડ, ઓઇલ ના લો ને તો બી તમને મજા આવશે. એક રાખીશું અંદર તો ઠરી ના જાય. તમને કટ કરીને બતાવું. ઉપરથી ક્રિસ્પી છે અને નીચેથી અંદરથી સોફ્ટ છે એકદમ. જો તો તૈયાર છે આપણી બીટ ફ્રૂટ કટલેસ કહો, બીટ પનીર કટલેસ કહો, જે તમારે નામ આપવું હોય તો બનાવજો, ટ્રાય કરજો ચોક્કસથી. મળીએ આગળના નવા બ્લોગમાં. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે અને ખાવાની પ્રોપર તમને મજા આવશે. બાય.